ચટપટી, સ્વીટ, સ્પાઇસી અને એકદમ મુંબઈની ચોપાટી પર મળે એવા સ્વાદવાળી આ ચાટપુરી ઘરે બનાવવી એકદમ સહેલી છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સ્ટ્રીટ સ્ટાઇલ ચાટપુરીની રેસીપી. હવે આપણે ચાટપુરી ઉપર સ્પ્રિંકલ કરવાનો સિક્રેટ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ચમચી શેકેલું જીરુંનો પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી નિમક, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી સિંધાલું નમક એડ કરી અને બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. તો ચાટપુરીમાં વપરાતો સિક્રેટ મસાલો તૈયાર થઈ ગયો છે. આ ચાટપુરી માટે મેં એકદમ ક્રિસ્પી પાપડી પૂરી ઘઉંના લોટમાંથી બનાવી લીધેલી છે. તો એકદમ સહેલી રીતથી ચટપટી, સ્વીટ અને સ્પાઇસી ચાટપુરી બનાવવાનું શરૂ કરીએ. હવે આપણે ચાટપુરીમાં વપરાતા ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા બે બાફેલા બટેટાનો મસાલો, કોથમીર મરચાંની લીલી ચટણી, ખજૂર આમલીની મીઠી ચટણી, તીખી લસણની ચટણી લીધેલી છે. સાથે સાથે એક કપ ઝીણી સેવ, સિક્રેટ મસાલો, થોડી સમારેલી કોથમીર, થોડા સમારેલા ટામેટાં અને થોડી સમારેલી ઝીણી ડુંગળી લીધેલી છે. હવે આપણે ચાટપુરીને એસેમ્બલ કરી લઈએ. તો તેના માટે પૂરી પર સૌથી પહેલાં બટેટાના મસાલાને આ રીતે રાખી દઈએ. હવે થોડા ટમેટાં ઉપરથી એડ કરી દઈએ. હવે ચાટપુરીનો સિક્રેટ મસાલો બધી જ પૂરીના સ્ટફિંગ ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ, જેથી તેનો સ્વાદ સ્ટફિંગમાં આવી જાય. હવે સૌથી પહેલાં કોથમીર મરચાંની લીલી ચટણીને આપણે બધી જ પૂરી પર એડ કરી લઈએ. હવે લસણની લાલ ચટણીને બધી જ પૂરી પર એડ કરી દઈએ. હવે ખજૂર આમલીની મીઠી ચટણીને બધી જ પૂરી પર એડ કરી દઈએ. ખજૂર આમલીની ચટણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. હવે બધી જ ચટણી એડ થઈ ગઈ છે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી બધી જ પૂરી પર એડ કરી લઈએ. હવે ઝીણી નાયલોન સેવ એડ કરી લઈએ. અહીંયા ઝીણી નાયલોન સેવનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ જો ઘરમાં ઝીણી નાયલોન સેલ સેવ ના હોય તો તમે જાડી સેવ પણ લઈ શકો છો.
હવે ઉપરથી આપણે કોથમરી વડે ચાટપુરીને ગાર્નિશ કરી લઈએ અને બધી જ પૂરી પર લીંબુના એકથી બે ટીપા એડ કરી લઈએ અને આપણો જે સિક્રેટ મસાલો છે એ પણ બધી જ પૂરી પર સ્પ્રિંકલ કરી લઈએ. લીંબુનો રસ એડ કરવાથી sevpuri નો અથવા ચાટપુરીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તેથી એકથી બે ટીપા જેટલો લીંબુનો રસ જરૂરથી એડ કરો. તો ઘરે એકદમ સહેલી રીતથી, એકદમ સ્ટ્રીટ સ્ટાઇલથી બની છે ને આપણી ચાટપુરી, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી લાઈક અને શેર કરજો અને જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.